મોડાસામાં શિક્ષણની સાથે ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તે માટે બી-કનઈ સ્કૂલમાં પ્રથમવાર રથયાત્રા કાઢીને ઉત્સાહભેર ઉજવણી કરી હતી. દેશભરમાં સહિત અરવલ્લીના મોડાસામાં રથયાત્રા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરને ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી બી-કનઈ સ્કૂલમાં રથયાત્રા કાઢીને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શાળાના પરિસરમાં શ્રી જગન્નાથ, ભાઈ શ્રી બલભદ્ર અને બહેન સુભદ્રાની મૂર્તિઓને ભવ્ય રીતે શણગારેલા રથમાં વિહારવામાં આવ્યા હતા. શોભાયાત્રાનો આરંભ શાળાના મુખ્ય સ્ટેજ પર બનાવેલ મંદિરથી કરવામાં આવ્યો હતો. યાત્રા દરમિયાન સ્ટેજ પર આરતી, ભજન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ભક્તિગીતો અને નૃત્ય દ્વારા શ્રદ્ધા વ્યક્ત કરી હતી. તેમજ શાળા પરિવાર દ્વારા શાળાના કેમ્પસમાં ભવ્યાતિ ભવ્ય રથયાત્રા દ્વારા બાળકોને રથયાત્રાનું મહત્વ, વિવિધ જગ્યાઓનું મહત્વ તેમજ રથયાત્રાની કેવી રીતે નીકળે છે તેનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું.
First of all, Beacon School is not only an educational place, but it is also a religious place. अ, हम पूरे इंडिया में जब ये नेशनल फेस्टिवल सेलिब्रेट किया जाता है, अ, हमारे बी कनाई के बच्चों को ये फेस्टिवल हम क्यों सेलिब्रेट करते हैं, इसका इम्पोर्टेंस क्या है, ये सारी चीज़ें वो जाने, समझे और वो अपने लाइफ में ये हम कैसे ग्रोथ कर सकते हैं इसको लेके ये भी सीखे। इसके लिए हम ये सारे सेलिब्रेशन सेलिब्रेट कर रहे हैं। Thank.
એ રથયાત્રાના જે ભગવાન જે મંદિર બનાવ્યા છે મેં, ટોટલી હેન્ડમેડ છે. છેલ્લા પંદર દિવસથી હું આના પાછળ મહેનત કરી છે મેં. એમાં જે ભગવાનની જે પ્રતિમા છે એ કાર્ડબોર્ડ અને ન્યૂઝપેપરનો યુઝ કરીને ટોટલી બને છે. ટોટલી હેન્ડમેડ છે, આમાં કોઈ પણ બીજું કોઈ મટીરિયલ યુઝ કરવામાં નથી આવ્યું. અને ટોટલી જે આયોજન અમારું જે થયું એ લગભગ પંદર દિવસની અંદર આસપાસ અમારે કમ્પ્લીટ થયું છે.
આજે અમે આ આટલે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકાળી હતી. પછી અમે આટલે ગરબા પણ કર્યા અને આટલે બહુ બધા સરસ પ્રોગ્રામ પણ થયા હતા.
કેવો આનંદ માણ્યો તમે?
અમે બહુ આનંદ કર્યો, આજે બહુ જ મજા પડી ગઈ.
બી-કનઈ સ્કૂલના પરિવાર દ્વારા રથયાત્રાનો કાર્યક્રમ યોજીને વિદ્યાર્થીને જીવનમાં ધાર્મિક મૂલ્યો, સંસ્કાર અને ભક્તિભાવ વિકસાવવાનો પ્રયાસ કર્યો હતો. શાળા પરિવાર ઉપરાંત મોડાસા કેળવણી મંડળના પ્રમુખ તેમજ હોદ્દેદારો દ્વારા શાળા પરિવારને શુભેચ્છાઓ પાઠવી હતી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સ્કૂલના કેમ્પસમાં રથયાત્રા કરતા અબીલ ગુલાલની છોડો વચ્ચે જય જગન્નાથના નાદ સાથે ઉત્સાહભેર ઉજવણી કરી હતી. હિન્દુ સંસ્કૃતિમાં ઉજવણી થતા તહેવારોને બી-કનઈ સ્કૂલમાં રથયાત્રા પર્વની ઉજવણી કરીને વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે ધાર્મિક સંસ્કારનું સિંચન થાય તેવો પ્રયાસ કરીને અનોખી રીતે રથયાત્રાની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
જય જગન્નાથ. આજે રથયાત્રાનો પાવન દિવસ છે, જે પૂરા દેશભરમાં સબ બધા સૌ ઉત્સાહભેર ઉજવણી કરે છે અને અમારી શાળામાં આજે રથયાત્રાની ઉજવણી છે. સૌથી પહેલા અમારે રથયાત્રા નીકળી હતી જે મહાદેવી મંદિર ગઈ, પછી બીજું હતું ચોરાહા પર ગઈ, પછી ગઈ અખાડા અને પછી ગઈ અ, ગુંડીચા મંદિર, જે અમારું છેલ્લું સ્થળ હતું. બધા શિક્ષકોએ, બાળકોએ ઉત્સાહભેર આમાં ભાગ લીધો અને સૌ અમારા ટ્રસ્ટીઓ, campus director sir Shri J P Upadhyay sir, principal sir Kundansinh, vice principal sir જે અમારા વિકી સર છે, કશ્મીરા મેમ અને જે અમારા સ્કૂલના વિશ્વકર્મા છે ભાવિક સર, જેને આ બધા મંદિરની રચના કરી અને આ સૌ બધું ડેકોરેશનનું આયોજન કર્યું. અને ખરેખર જે અમારા ભાવિક સર છે એ વિશ્વકર્મા છે. અમારી સ્કૂલના બધા શિક્ષકોનો સાથ સહકારથી અમે આ રથયાત્રાનો પ્રસંગ ખૂબ આનંદથી, ઉત્સાહભેર આખો દિવસ અમે ઉજવ્યો અને અમે જાંબુ અને મગનો પ્રસાદ પણ બધા બાળકોને બાંટ્યો છે અને બધા બહુ જ ખુશી અને આનંદથી ગુલાલ ઉડાડીને આ ઉત્સાહની ઉજવણી કરી છે.
હું campus director, બી કનઈ સીબીએસઈ સ્કૂલ. આજ રોજ અષાઢી બીજના દિવસે અમારી બી કનઈ શાળામાં સૌ પ્રથમવાર રથયાત્રાની ઉજવણી કરવામાં આવી. આમ તો ભારત દેશમાં સમગ્ર જગ્યાએ ભગવાન જગન્નાથ શહેર યાત્રાએ નીકળે છે, પણ અમારી સ્કૂલમાં આ વખતે પ્રથમવાર જ આની ઉજવણી કરવામાં આવી, જેમાં સૌ શિક્ષક મિત્રો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. પ્રસંગની પાછળ પ્રિન્સિપાલ શ્રી કુંદનસિંહજી, વાઇસ પ્રિન્સિપાલ શ્રી વિકી સરજી તેમજ સ્ટાફ મિત્રોનો ખૂબ જ સહકાર મળ્યો. હવે આ પ્રસંગે એક ન ભૂલાય કે મંડળના પ્રમુખ શ્રી બિપિન કાકા, અમારા પ્રભારી મંત્રી શ્રીઓ શ્રી ધીરેન કાકા તેમજ નિખિલભાઈ શ્રી તેમજ કોર્ડિનેટર શ્રી ડોક્ટર આરસી મહેતા, એમનો પણ ખૂબ જ સહયોગ અમને પ્રાપ્ત થયો છે. સમગ્ર મેનેજમેન્ટે આ પ્રસંગે શાળાને શુભેચ્છા પાઠવી છે અને પ્રસંગ ખૂબ જ રંગે ચંગે ઉજવવામાં આવ્યો અને દરેકે ઉત્સાહભેર ભાગ લીધો. દર વર્ષે બી કનઈ શાળા આ રીતે રથયાત્રા ઉજવતી રહેશે.